બાવન અઠવાડિયા અને બાવન આદતો જે બદલશે તમારું જીવન. દર અઠવાડિયે Happiest Health પર અમે એક આદત વિશે વાત કરીશું. જો તમે તેને તમારા જીવનમાં ઉતારશો તો એક વર્ષમાં તમે વધુ સ્વસ્થ બનશો.
આ અઠવાડિયાની એટલે કે અગિયારમી આદત છે કે સાદી કસરતથી તમારા ઘૂંટણને મજબૂત બનાવો. ઘૂંટણમાં દુખાવો થાય તેનો અર્થ એ નથી કે તમે હલનચલન કરવાનું છોડી દો. તો આજના વિડીયોમાં આપણે સમજીશું કે ઘૂંટણને સપોર્ટ અને મજબૂત કરતી આઠ કસરત વિશે. કસરત શરૂ કરતા પહેલા ઘૂંટણનું વાર્મઅપ ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલા બેઠા બેઠા માર્ચિંગ. એક જ જગ્યાએ ઊભા રહીને માર્ચ કરવાનું એટલે કે કદમતાલ કરવાનું તકલીફદાયક બની શકે છે, તો બેસીને માર્ચ કરવાનું પસંદ કરો, કારણ કે તે ઘૂંટણ પર વધારે જોર આપ્યા વિના વજન ઘટાડવામાં મદદ કરી શકે છે. પાર્શિયલ લન્જિસ. એક પગ આગળ રાખીને ઊભા રહો. હવે અડધે સુધી નીચે જાઓ. આગળના ઘૂંટણને સહેજ વાળેલો અને પાછળના ઘૂંટણને સીધો રાખો. બીજી બાજુએ પણ આ જ રીતે કસરત કરો. એકવાર ઘૂંટણ મજબૂત થઈ જાય પછી તમે સંપૂર્ણ લન્જિસ કરી શકો છો. ક્વાર્ટર સ્કવૉટ્સ. આ કસરત તમારા ઘૂંટણ પર આવતું વજન ઘટાડે છે. સ્કવૉટ્સ કરતી વખતે સંપૂર્ણ સ્કવૉટ્સના ચોથા ભાગ સુધી જ વાંકા વળો અને પછી શરૂઆતની સ્થિતિમાં પાછા ફરો. ચેર સિટ્સ. જેઓ સ્કવૉટ કરી શકતા નથી તેઓ ચેર સીટ્સનો વિકલ્પ પસંદ કરી શકે છે. બેઠેલી સ્થિતિમાં તમારા શરીરના ઉપરના ભાગને સહેજ આગળ ઝુકાવો અને પછી ઊભા થાઓ. આનાથી ઘૂંટણ પર દબાણ નોંધપાત્ર રીતે ઓછું આવે છે. લો ઇમ્પેક્ટ સાયકલિંગ. જીમમાં સાયકલિંગ મશીન હોય છે જે પાછળની તરફ ઝૂકવાની સુવિધા આપે છે, જેનાથી પેડલિંગ કરતી વખતે ઘૂંટણ પર અસર ઓછી થાય છે. કાફ પ્લસ ટીબિયા રેઝ. આ કસરતો ઘૂંટણના દુખાવાવાળા લોકો માટે ખૂબ જ અગત્યની છે. કાફ રેઝ કરવા માટે સૌથી પહેલા ઊભા રહીને તમારી એડીઓને ઉપર અને નીચે ખસેડો. ટીબિયા રેઝ માટે દિવાલના ટેકે ઊભા રહો. પગને સહેજ આગળ રાખો અને તમારા અંગૂઠા પાસેથી પગને ઉપર કરો, જેથી એડી પર વજન આવે. તે ઘૂંટણના દુખાવાને ઘટાડવા માટે અસરકારક સાબિત થઈ શકે છે. સ્ટેર વોક્સ અથવા ઇન્ક્લાઇન ટ્રેડમિલ. સીડી ચડવી કે ઉતરવી એ ફાયદાકારક હોઈ શકે છે, પરંતુ આ એક્ટિવિટીની સલાહ ઘૂંટણના દુખાવાના પ્રકાર અને તીવ્રતા પર આધાર રાખે છે. સીડીઓ ઉપર ચડતી વખતે સાંધા કરતા સ્નાયુઓ વધુ એક્ટિવ થાય છે. આનો જીમ વિકલ્પ છે ઇન્ક્લાઇન વોકિંગ.
જ્યારે તમે સીડી ઉતરો છો ત્યારે તમારો પગ સીધો થાય છે, જેનાથી સાંધાને સારી અસર પહોંચે છે. Isometric holds. Doctor ચેબ્બી કહે છે કે આઇસોમેટ્રિક એક્સરસાઇઝ જુદા જુદા સ્નાયુઓના જૂથને ટાર્ગેટ કરીને ઘૂંટણના સાંધાને મજબૂત બનાવવામાં મદદ કરી શકે છે. અમુક કસરતો જેમ કે ઘૂંટણના એક્સટેન્શન્સ, લેગ રેઝ વગેરે ક્વાડ્રિસેપ્સ અને હેમસ્ટ્રિંગ જેવા અમુક ચોક્કસ સ્નાયુઓને મજબૂત કરી શકે છે. જો તમે હમણાં જ કસરત શરૂ કરી રહ્યા છો તો આ ટિપ્સને યાદ રાખો. શરૂઆતમાં હલનચલન ધીમે રાખો. ઘૂંટણને લોક ન કરો. તમારા પોશ્ચર પર ધ્યાન આપો. ચેર સિટ્સ, ટીબિયા રેઝ અને પાર્શિયલ લન્જીસથી શરૂઆત કરો. તે સ્થિરતા, શક્તિ અને દુખાવો ઘટાડવા માટે સારો વિકલ્પ છે. હલનચલન સંપૂર્ણ બંધ કરવાથી ઘૂંટણની સ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. તેના બદલે તમારી શારીરિક સ્થિતિને અનુકૂળ હોય તેવી કસરતો નિષ્ણાતોના માર્ગદર્શન સાથે શરૂ કરો.